ઉપરવાસના વરસાદથી સુરતની પૂર્ણા નદી તોફાની બની. કાંઠા વિસ્તારમાંથી 112 પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ઓંડચ, મિયાયુર, બુદલેશ્વર ગામ એલર્ટ પર છે. શેખપુર સહિતના ગામ એલર્ટ પર છે. ઉપરવાસમાં જોરદાર વરસાદ વરસ્યો, જેના પરિણામે સુરતની પૂર્ણા નદી તોફાની બની છે. પૂર્ણા નદીના કાંઠા વિસ્તારમાં આવતા 112 પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેમાં ઓંડચ, મિયાયુર, બુદલેશ્વર સહિતના ગામો એલર્ટ પર છે, તો શેખપુર ગામનો પણ તેમાં સમાવેશ થાય છે. મહુવાના સરપંચ અનિલભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અનિલભાઈ, શું સ્થિતિ છે વરસાદને કારણે? કઈ રીતના સ્થળાંતર કેટલા લોકોનું કરવામાં આવ્યું?
હાલમાં પાણી પુષ્કળ સ્પીડમાં વધી રહ્યા છે.
હા હા
હાલમાં મહુવાના બે બ્રિજ છે, એ બંને બ્રિજ, એક બ્રિજ જૂનો બ્રિજ છે.
બરાબર.
એ બ્રિજના ઉપર ચડવાના 3 થી 4 ફૂટ પાણી બાકી રહ્યા છે. એટલે ત્યાં મીટરમાં આપણે જોઈએ તો ત્યાં 36 ફૂટ પાણી થયા છે.
હમ હમ
ને નવા બ્રિજને આપણે જોઈએ તો ત્યાં 34 ફૂટ પર છે.
બરાબર.
ને મહુવાના નીચાણવાળા વિસ્તારો હાલમાં ઇસ્લામપુરા રામજી મંદિર પાછળના ભાગે હાલમાં 15 ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે, અડધા અડધા ડૂબી ગયા છે. હું ત્યાં જ છું હવે હાલમાં.
બરાબર.
ને એમના બાજુમાં ભૂતાળ ફળિયું લાગેલું છે, ભૂતાળ ફળિયામાં પણ ત્યાં પણ પાણી પહોંચી ગયા છે.
હમ
એટલે હાલમાં પાણીની સ્પીડ વધુ ને વધુ સ્પીડમાં વધે છે ને મેસેજ છે ઉપરથી કે હજુ વરસાદ ઉપર ચાલુ છે અને પાણી આવે છે. એટલે હું મહુવા સરપંચ તેમજ મામલતદારશ્રી ને તાલુકા વિકાસ અધિકારી બધા જ આખી ટીમ લોકોના સ્થળાંતર માટે લાગી ગયા છે.
હમ હમ
ઊંચાણવાળા વિસ્તારોમાં એ લોકોને અમે સ્થળાંતર કર્યું છે મહુવા પ્રાથમિક શાળામાં.
હમ
પછી અમારે ત્યાં મોટો એક બસ સ્ટેન્ડ વિસ્તાર ઊંચો હાઈટ પર છે, ત્યાં એમ કરીને બે ત્રણ જગ્યાએ લોકોને સ્થાયી કર્યા છે, સ્થળાંતર કરી.
બરાબર. અનિલભાઈ, કેટલા લોકોનું સ્થળાંતર કર્યું અને હજુ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવશે?
હા, હાલમાં અહીંયા 100 થી 105 ઘર જેવા છે, 105 કુટુંબોનું સ્થળાંતર કર્યું છે હાલમાં
જી, બરાબર.
નીચાણવાળા વિસ્તારોના, ભૂતાળ ફળીઓ, વાડી ફળીઓ વિસ્તારના.
બરાબર. જી અનિલભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. જિલ્લા પંચાયતના સદસ્ય જીનેશભાઈ ભાવસાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જીનેશભાઈ, જે રીતે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં લોકોને મુશ્કેલી છે, પ્રશાસન કઈ રીતની કામગીરી કરી રહ્યું છે?
લગભગ બેન 11:30 12 વાગ્યા પછી પાણીનો પ્રવાહ વધી ગયો. પાણી ખૂબ ઘોડાપુરની પરિસ્થિતિમાં નદીમાં આવ્યા છે. હાલ ટીડીઓ મામલતદાર જોડે હું સંકલનમાં છું. આ મહુવા જૂનો પુલ બંધ કરી દીધો છે અને મહુવા પુલની પેલી પાર જે અમારું મિયાપુર ગામ આવ્યું છે ત્યાંના જે રહીશો છે, દુકાનદારો છે, બધાને એમનું સ્થળ ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ ખસેડવા માટેની સૂચના આપીને એ લોકોને મદદરૂપ થઈ રહ્યા છે.
બરાબર બરાબર. જિનેશભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. પ્રશાસન પણ પૂરી રીતે કામે લાગેલું છે. આશરે 100થી વધુ પરિવારો છે જેમનું સ્થળાંતર કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.